રાજ્યના મંત્રીને સમસ્ત ઠાકોર અને કોળી એકતા મિશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના PA જગદીશ પંચાલ દ્વારા 1000 કરતા વિદ્યાર્થીઓ પાસેથી નોકરીની લાલચ આપી લાખો રૂપિયાની છેતરપિંડી કરી. જેની વિગત એમ છે કે વર્ષ 2022ની અંદર ગૌણ સેવા પસંદગીની MPHW ની પરીક્ષા પૂરી થઈ. આ પરીક્ષાની અંદર રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના PA જગદીશ પંચાલે આ વિદ્યાર્થીઓને એમ કીધેલું કે અમારા મંત્રીનો એવો આદેશ છે કે તમે એવા વિદ્યાર્થી ગોતો કે જે આપણને પૈસા આપે, જેનું બારોબાર મેરિટમાં નામ આવી જશે અને આ લોકો ડાયરેક્ટ નોકરીએ ચડી જશે. આ ઘટનાની અંદર જગદીશ પંચાલ, શિલ્પા દવે, ભરતભાઈ સોલંકી એમ ત્રણ મળી આ ત્રણ લાગતા વળગતા ઋષિકેશ પટેલના મંત્રી પદનો લાભ લઈ અને હજારો વિદ્યાર્થી પાસેથી 7-7 લાખ રૂપિયા નોકરીના લાલચે લઈ લીધા છે. આજે શિક્ષિત બેરોજગારની સંખ્યા વધી છે, એવામાં આ ઘટના પ્રકાશિત થઈ કે ખરેખર ખૂબ દુઃખની બાબત કહેવાય. તમામ મંત્રીઓને પણ તાકીદ કરવામાં આવે કે તમારી નીચે તમારા લાગતા વળગતા મળતિયાઓ, તમારા PA, તમારા નોકરિયાત વર્ગ તમારા નામે, સરકારના નામે, આ ભ્રષ્ટ ભાજપ સરકારના નામે આવા ઉઘરાણા કરે છે. તો સમસ્ત ઠાકોર કોળી એકતા મિશનની એક જ માંગણી છે કે આ જગદીશ પંચાલ, શિલ્પા દવે, ભરત સોલંકી ને યુદ્ધના ધોરણે કાયદા વ્યવસ્થાનું ભાન કરવામાં આવે અને તમામ વિદ્યાર્થીઓના લીધેલા પૈસા પરત આપવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે. અને જો આવું કરવામાં ન આવે તો આગામી દિવસોની અંદર ગાંધીનગર મુકામે સચિવાલય ખાતે આરોગ્ય મંત્રીની ઓફિસ ખાતે ઉપવાસ ધરણાનો કાર્યક્રમ પણ કરવામાં આવશે.